તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે મારા ભાઈઓ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે હિરલબેન જોઈ રહ્યા છો, એમનો સાહેબ અત્યારે એક જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને જે બેન છે એ ખટારા ઉપર ચડીને ભાઈ ગીત ગાવતા હતા અને ગીત ગાવતા ગાવતા થાય છે આવું. એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર છે કે બેન લાઈવ પ્રોગ્રામ કરતા હોય છે, ગરબાય કરતા હોય છે, પણ અત્યારે સાહેબ લાઈવ પ્રોગ્રામની અંદર એમની જે પાછળ પાછળ જોન આવે છે સાહેબ, અને બેન જોરદાર ગીતો ગાવે છે. અને આ વિડીયો છે એ ભાઈ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયો છે. અને તમારો ભાઈ છે સાહેબ એવા અવનવા વિડીયો લાવે છે કે જે જોવાની તમને પણ મજા આવે. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની કરી નાખીએ છીએ હવે શરૂઆત. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં જેટલા પણ લોકો નવા આવે છે તો ખાસ કરીને મારા વાલા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે મને ખબર છે કે ઘણા બધા લોકો છે એ ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાય છે. તો મારા વાલા સબસ્ક્રાઈબ કરી નાખજો, બિલકુલ ફ્રી છે, તમારે એક રૂપિયો આપવાની જરૂર નથી. તો હાલો હવે સીધા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો વિડીયો છે એક નવી નવી દુનિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. હવે આ બેન છે એ જોરદાર ગીત ગાવે છે ને સાહેબ આ ગીત તમે સાંભળશો તો તમને એવું લાગશે કે ખરેખર ભાઈ આપણા તો દુઃખો દૂર થઈ ગયા, કેમ કે લાઈવ ડીજે ચાલતું હોય ત્યારે તમને ખબર હોય છે સાહેબ કે જોરદાર જોરદાર ગીતો ગવાતા હોય છે. અને હાઈવે ઉપર આ જો તમે ડીજે ચાલતું જાય છે અને બેન છે જોરદાર ગીતો પણ ગાવે છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મારા વાલા મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર બેનનું ગીત છે તમને કેવું લાગ્યું છે. તો મારા ભાઈઓ સાચું કહેજો ભાઈ, કોઈ ખોટી કોમેન્ટ ન કરતા, જે હોય સાચે સાચું કહી દેજો. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જોઈ લો અને વિડીયો પસંદ આવે તો મારા ભાઈઓ તમારા બધા ગ્રુપમાં અવશ્ય શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો અવશ્ય જોઈ શકે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.